નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના કોટના ગામ પાસે આવેલ ઢાઢર નદીના કોઝવે પર બનેલી દુર્ઘટના હવે રેસ્ક્યુ ટીમ માટે પણ મોટી ચુનૌતી બની ગઈ છે. ગતરોજ બનેલી આ ઘટના બાદ બે નિર્દોષ બાળકો નદીમાં વહી જતા લાપતા થયા હતા. આજે વહેલી સવારથી જ એસડીઆરએફ ટીમ તેમજ ફાયર વિભાગના જવાનો ખતરનાક પરિસ્થિતિ વચ્ચે પણ સતત બાળકોની શોધખોળમાં જોડાયા હતા. અમારી ન્યૂઝની ટીમ લેવાયેલા ડ્રોન કેમેરાના દ્રશ્યોમાં ઢાઢર નદીમાં વસવાટ કરતા મસમોટા મગરો કેદ થયા છે. આવા મહાકાય મગરો વચ્ચે એસડીઆરએફ અને ફાયર વિભાગના જવાનો, સ્થાનિક ગ્રામજનો સવારથી જ જીવના જોખમ મૂકીને નદીના પાણીમાં લાપતા થયેલા બાળકની શોધખોળ કામગીરી કરી રહ્યા છે. સ્થળ પર તંત્ર, પોલીસ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર છે, પરંતુ પાણીનો પ્રવાહ, જાડી ઝાખરા અને મગરોના ઉપદ્રવને કારણે રેસ્ક્યુ ઓપરેશન મુશ્કેલ બની રહ્યું છે. આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર સવાલ ઉઠ્યા છે કે શું સમયસર સફાઈ અને તકેદારી લેવામાં આવી હોત તો બે જીવ બચાવી શક્યા હોત.